શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શમીના વૃક્ષ અને મંદાર કે જેને સફેદ આંકડો કહે છે તેના વરદાનની કથા. શમીનું વૃક્ષ ભગવાન શનિદેવને અત્યંત પ્રિય છે અને મંદાર સફેદ આંકડો ગણપતિજીને અત્યંત પ્રિય છે. ભગવાન મહાદેવને પણ શમીના પત્ર અને સફેદ આંકડાના પુષ્પ ચઢાવાય છે. એનું શું કારણ છે તે સુંદર કથા, રોચક કથા આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, શમી અને સફેદ આંકડાનું જે વૃક્ષ છે તે હિન્દુ ધર્મમાં અત્યંત પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. ગણપતિ અને મહાદેવની આરાધના કરતી વખતે ખાસ કરીને આ બંને વૃક્ષનો ઉપયોગ થાય છે. એટલે કે બંને વૃક્ષના જે ફૂલ છે, પત્ર છે તે ભગવાનને ચડાવવામાં આવે છે. આનું કારણ શમી અને સફેદ આંકડા વિઘ્નહર્તા ભગવાન ગણેશ પાસેથી વરદાન પ્રાપ્ત કરવાની એક સુંદર કથા છે. Ganesh puran માં ક્રીડાકાંડમાં આ સુંદર કથા વર્ણિત છે. આ કથા પ્રમાણે એકવાર નારદ મુનિ ત્રણેય લોકમાં ભ્રમણ કરતા કરતા વિચરતા વિચરતા સ્વર્ગલોકમાં આવ્યા. દેવરાજ ઇન્દ્ર પાસે પહોંચી ગયા. દેવરાજ ઇન્દ્રએ પણ દેવર્ષિ નારદજીનું યથા યોગ્ય સ્વાગત કર્યું, વાર્તાલાપ કર્યો તથા ઇન્દ્રએ મુનિને ઔરવ ઋષિની કથા સંભળાવવાનો આગ્રહ કર્યો. ત્યારે નારદજીએ સહર્ષ આ કથા સંભળાવવા માટે તૈયાર પણ થયા અને કહ્યું, એક સમયની વાત છે. ઔરવ ઋષિ વિદ્વાન બ્રાહ્મણ કે જેમનું તેજ વેદો સમાન, સૂર્ય સમાન પ્રદીપ્ત હતું, તે દેવતાઓ સમાન શક્તિશાળી પણ હતા. અમુક સમય પછી તેમની પત્નીએ અત્યંત સુંદર કન્યાને જન્મ આપ્યો, જેમનું નામ પાડવામાં આવ્યું શમી. ઋષિ શમીને ઘણો સ્નેહ કરતા. શમી જ્યારે સાત વર્ષની થઈ ત્યારે તેનો વિવાહ ધૌમ્ય ઋષિના પુત્ર મંદાર સાથે કરવામાં આવ્યો. મંદાર સોનક ઋષિના આશ્રમમાં રહીને શિક્ષા પ્રાપ્ત કરતા હતા, એટલા માટે વિવાહ પશ્ચાત શમીને પોતાના પિતાને ત્યાં જ રાખીને, પિતાને ત્યાં છોડીને પોતાની શિક્ષા પૂરી કરવા માટે પુનઃ સોનક ઋષિના આશ્રમમાં ચાલ્યા ગયા. જ્યારે મંદાર અને શમી પૂર્ણ યૌવન પ્રાપ્ત કરી ચૂક્યા ત્યારે મંદાર પોતાના સાસરે આવીને શમીની વિદાય માંગી અને પુનઃ ફરી સોનક ઋષિના આશ્રમે પાછા જવા માટે તૈયાર થયા. રસ્તામાં એક મહાન તપસ્વી ઋષિ ભૃસુંડીનો આશ્રમ પડતો હતો કે જેઓ અનન્ય ગણપતિજીના ભક્ત હતા. પોતાની તપસ્યાથી તેમણે ભગવાન ગણેશને પ્રસન્ન કર્યા હતા. ભગવાન શ્રી ગણેશે વરદાન આપ્યું હતું કે તેઓ પોતાનું જ સ્વરૂપ એટલે કે ગણપતિજીના સ્વરૂપ જેવું સ્વરૂપ ધારણ કરી શકશે, કપાલમાંથી સૂંઢ કાઢી શકશે. જ્યારે શમી અને મંદારને આ વાતની ખબર ન હતી કે ઋષિ ભૃસુંડી પણ ગણેશજી જેવું જ રૂપ ધારણ કરી શકે છે. જ્યારે આ બંને પતિ પત્ની ઋષિના આશ્રમમાં આવ્યા ત્યારે ગણેશજીના જેવી સૂંઢવાળું મુખ જોઈને બંને એટલે કે શમી અને મદારને ઘણું હસવું આવ્યું અને મજાક પણ ઉડાવવા લાગ્યા તેઓ ભૃસુંડી ઋષિની. આ જોઈને ઋષિને અત્યંત ક્રોધ આવ્યો અને તેઓ કુપિત થઈને આ બંને પતિ પત્નીને શ્રાપ આપવા લાગ્યા. કહેવા લાગ્યા કે તમે બંને વૃક્ષ બની જાઓ અને એવું વૃક્ષ બનો કે જેની પાસે પશુ પક્ષી પણ આવે નહીં. મંદાર એવા વૃક્ષ બન્યા કે જેની પત્તીઓ પણ પશુ ખાતા નથી અને શમી એવું વૃક્ષ બન્યા કે જેમાં અધિક કાંટા જ હોય છે, જેને કારણે પક્ષી એ વૃક્ષ ઉપર બેસી શકતા નથી, શરણ લેતા નથી. ઘણા દિવસ પશ્ચાત શમી અને મંદાર ઋષિ સોનકના આશ્રમમાં પહોંચ્યા નહીં, એટલા માટે ઋષિને ઘણી ચિંતા થઈ અને તેઓ આ બંને પતિ પત્નીને શોધવા માટે નીકળી પડ્યા. પહેલાં તો તેઓ શમીના પિતા ઔરવ ઋષિના ઘરે પહોંચ્યા, જ્યાં તેમણે મંદાર અને શમીને જોયા નહીં. આથી તેઓ આગળ વધીને ભૃસુંડી ઋષિના આશ્રમમાં પહોંચ્યા, જ્યાં તેમને બધો વૃત્તાંતની જાણ થઈ. સોનક ઋષિએ ભૃસુંડી ઋષિને આ બંનેને પતિ પત્નીને સાપમાંથી મુક્ત કરવા માટે આગ્રહ કર્યો, પરંતુ ભૃસુંડી ઋષિ આ માટે અસમર્થતા વ્યક્ત કરી. ત્યારે સોનક ઋષિએ ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે કઠિન તપસ્યા આરંભ કરી, જે તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી ગણેશ દસ હાથ ઊંચા સિંહાસન પર આરૂઢ થઈને પ્રગટ થયા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ભગવાન શ્રી ગણેશજીએ ઋષિને કહ્યું કે હું આપના ઉપર ઘણો પ્રસન્ન છું, આપ વરદાન માંગો.
ત્યારે ઋષિએ શમી અને મંદારને શાપ મુક્ત કરવા માટે પ્રાર્થના કરી. ત્યારે ભગવાન શ્રી ગણેશ પણ પોતાના પ્રિય ભક્ત ભૃસુંડીના શ્રાપની અવહેલના કરવા માંગતા ન હતા, તેથી તેમણે આ વરદાન દેવાની મનાઈ કરી. પરંતુ બદલામાં એ વરદાન ભગવાન શ્રી ગણેશે ઋષિને આપ્યું કે આ બંને જે વૃક્ષ છે તે બંને આ લોકમાં પૂજનીય થશે. ભગવાન શિવ તથા પોતે સ્વયં એટલે કે ગણેશજીની પૂજામાં જ્યાં સુધી શમીના વૃક્ષની પત્તી અને સફેદ આંકડાના પુષ્પ કે પત્ર ચડાવવામાં નહીં આવે ત્યાં સુધી પૂજા અધૂરી રહેશે, આવું વરદાન આપ્યું. આ કહીને ગણપતિજી તો અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે ઋષિ શૌનક તો પોતાને આશ્રમે પાછા ચાલી આવ્યા, પરંતુ ઋષિ ઔરવ કે જે શમીના પિતા હતા તેમને જમાઈ અને દીકરીની આ દુર્દશા જોઈને ઘણું દુઃખ થયું. તેઓએ પોતાની દીકરી શમીના વૃક્ષના જળ પાસે જ પ્રાણને ત્યાગી દીધા અને ઋષિની આત્માનું જે તેજ હતું, અગ્નિ હતો, તે શમીની જળમાં સમાઈ ગયું, સ્થિર થઈ ગયું. આમ નારદ ઋષિએ ઇન્દ્રને ઔરવ ઋષિની આ કથા સંભળાવી અને કહ્યું કે એટલા માટે આજે પણ શિવ અને ગણેશજીની પૂજા હવનમાં જ્યારે પણ શમીની લાકડીઓ લેવામાં આવે છે તેને ઘસીને અગ્નિ અવશ્ય પ્રગટાવવામાં આવે છે, કારણ કે શમીના વૃક્ષના થડમાં અગ્નિ સમાયેલો છે. અને જ્યારે યજ્ઞ દરમિયાન શમીના વૃક્ષની લાકડીનો ઉપયોગ થાય છે. મંદાર વૃક્ષના પુષ્પ વગર, શમી પત્ર વગર શિવજી અને ગણેશજીની પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. આ કારણે જ સફેદ આંકડાના પુષ્પ ભગવાન મહાદેવને ચડાવાય છે તથા શમીના વૃક્ષના પત્ર પણ ભગવાન મહાદેવને અને ગણપતિજીને ચડાવાય છે. ભગવાનની પ્રસન્નતા માટે આ બંને વૃક્ષના પત્ર પુષ્પ ભગવાનને સમર્પિત થાય છે, જેથી મનોકામના સિદ્ધ થાય, ભક્તોની અભિલાષા પૂર્ણ થાય અને પ્રભુ સેવાનો સ્વીકાર કરે છે. શમીનું વૃક્ષની મહત્તા બતાવવા માટે મહાભારતની એક કથા પણ છે. જ્યારે પાંડવોને બાર વર્ષનો વનવાસ અને એક વર્ષનો અજ્ઞાતવાસ થયો ત્યારે પાંડવોએ પોતાનો વેશ બદલીને પોતાના અસ્ત્ર શસ્ત્ર વિરાટનગરની બહાર આવેલ સ્મશાનમાં એક શમીનું વૃક્ષ હતું તેમાં છુપાવ્યા હતા. માટે પણ શમીનું વૃક્ષ પૂજનીય છે. શમીના વૃક્ષની કથા ત્રેતાયુગમાં પણ પ્રચલિત છે.
શમીના વૃક્ષનું મહાત્મય બતાવતી કથા ત્રેતાયુગમાં પણ પ્રચલિત છે. કહેવાય છે કે વરંતુક ઋષિના શિષ્ય પોતાની વાત ઉપર નારાજ થઈને આશ્રમ છોડીને જવા લાગ્યા, ત્યારે ગુરુએ શિષ્ય પાસેથી ગુરુ દક્ષિણામાં ચૌદ કોટી સ્વર્ણ મુદ્રા માંગી. ત્યારે શિષ્ય અયોધ્યાના રાજા રઘુ પાસે આવ્યા અને કહ્યું કે મને આ રાશિ આપો, જેથી હું ગુરુ દક્ષિણામાં આપી શકું. રાજા રઘુએ તે સમયે મોટો યજ્ઞ કર્યો હતો, માટે તેમનો ખજાનો પણ પૂરો થઈ ગયો હતો. એ યજ્ઞ દરમિયાન બ્રાહ્મણોની આજ્ઞા લઈને રાજા રઘુએ ઇન્દ્રલોક ઉપર ચઢાઈ કરી. એ દિવસ હતો આસો માસના શુક્લ પક્ષની દસમી, એટલે કે દશેરાનો દિવસ. ત્યારે ઇન્દ્રલોક ઉપર ચઢાઈ કરી અને રઘુ રાજાએ ઇન્દ્રને એક વખત સહાયતા પણ આપી હતી. માટે ઇન્દ્ર એવું ઈચ્છતા નહોતા કે રઘુ રાજા તેમનાથી નારાજ થાય. એટલા માટે દેવરાજ ઇન્દ્રએ પોતાના ખજાનચી એવા રાજા કુબેરને બોલાવીને કહ્યું કે અયોધ્યામાં ધનવર્ષા કરવામાં આવે. નિયત તિથિ પહેલાં જ રાત્રે કુબેરજીએ આ કાર્ય આરંભ કરી દીધું. ધનવર્ષા શમીના વૃક્ષ પાસે કરવામાં આવી. જ્યારે સત્યવાદી રાજા રઘુએ જાણ્યું કે ધનવર્ષા થઈ છે, ત્યારે તેણે આ બ્રાહ્મણ શિષ્યને બોલાવીને કહ્યું કે તમે આ બધું ધન લઈ લ્યો. પરંતુ બ્રાહ્મણ પણ સત્યવાદી હતા. તેઓએ ગુરુ દક્ષિણા માટે માત્ર ચૌદ કોટી સ્વર્ણ મુદ્રા જ લીધી અને ત્યાંથી ચાલ્યા ગયા. દાનના ઉદ્દેશ્યથી જ પ્રાપ્ત કરવામાં આવ્યું હતું આ ધન. માટે રાજા રઘુએ સ્વયંએ આ ધન રાખવાનું યોગ્ય ન માન્યું અને ઘોષણા કરી કે જેને આવશ્યકતા હોય તે આ ધન ગ્રહણ કરે. એ શુભ તિથિ હતી દશેરા. માટે પરંપરા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ આ જ તિથિ એટલે કે દશેરાના દિવસે શમીના વૃક્ષની પૂજા કરીને લંકા પર આક્રમણ કર્યું અને શમીના વૃક્ષના આશીષથી અથવા તો પોતાના પૂર્વજોના આશીર્વાદથી ભગવાન શ્રી રામે લંકા વિજય પ્રાપ્ત કર્યો. કહેવાય છે કે આજે પણ વિશેષ કાર્ય માટે નીકળીએ ત્યારે જો શમીના વૃક્ષને વંદન કરીને નીકળવામાં આવે તો કાર્ય સફળ અવશ્ય થાય છે. માટે જ હિન્દુ ઘરમાં શમીનું વૃક્ષ અને સફેદ મદાર એટલે કે સફેદ આંકડાનું વૃક્ષ અવશ્ય વાવવામાં આવે છે. તેમાં કોઈ ગેરલાભ થતો નથી અથવા હાનિ થતી નથી. આમ તો આપણે ઘરમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો કાંટાવાળું વૃક્ષ વાવવું અથવા જેમાં દૂધ નીકળે છે તેવો છોડ કે વૃક્ષ વાવવું એ અપશુકન થાય છે અથવા વાસ્તુ દોષ લાગુ પડે છે.
પરંતુ આ સફેદ આંકડાનું વૃક્ષ કે છોડ અને મંદાર વૃક્ષ ઘરમાં વાવવું એ શુભ છે, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરાવનારું છે. ભગવાન શનિને પણ શમીનું વૃક્ષ અત્યંત પ્રિય છે. શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને સાથે સાથે ભગવાન શ્રી ગણેશજી અને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે દરેક ઘરમાં શમીનું વૃક્ષ અને સફેદ આંકડાનું વૃક્ષ અવશ્ય વવાય છે. માતા તુલસી જેમ પવિત્ર છે તેવી જ રીતે શમીનું વૃક્ષ અને સફેદ આંકડાનું જે વૃક્ષ છે, છોડ છે, તે પણ ઘણું પવિત્ર છે. સફેદ આંકડાનો છોડ એટલો પવિત્ર છે, કહેવાય છે કે ઘરની આજુબાજુમાં અથવા ઘરમાં જો અચાનક ઉગી જાય કોઈ કુંડામાં, માટીમાં, તો તે ઘર ભાગ્યશાળી ગણાય છે. આ ઉપરાંત માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે સફેદ આંકડાના છોડમાં એક ફળ આવે છે, જેને ખોલવાથી અંદર રેસાદાર સફેદ રૂ જેવું લાગે છે. એને લઈને એની વાટ બનાવીને ચોખા ઘીમાં માતા મહાલક્ષ્મીની સામે શુક્રવારે અથવા અમાવસ્યાના દિવસે દિવાળીમાં જો દીપક પ્રગટાવવામાં આવે તો માતા મહાલક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. આંકડાનો છોડ એટલો પવિત્ર છે કે ભગવાન મહાદેવ, ભગવાન શ્રી ગણેશ અને હનુમાનજીની સેવા પૂજામાં તેના ફળ, તેનું પુષ્પ અને તેના પત્ર ઉપયોગમાં આવે છે. હનુમાનજીને આંકડાની માળા જો ચડાવવામાં આવે અને એની ઉપર શ્રી રામ લખવામાં આવે તો હનુમાનજી અત્યંત પ્રસન્ન થાય છે. મંગલમૂર્તિની કૃપા થાય તો સર્વે દોષ બાધા મટે છે. શનિ સંબંધી પીડા હોય કે કોઈ પણ નડતર હોય, તંત્ર મંત્ર બાધા હોય તે મટે છે. આમ આંકડાનો છોડ તે ઘણો પવિત્ર છે, મંગલકારી છે. એવી જ રીતે શમીનું વૃક્ષ પણ પવિત્ર છે શનિદેવની પૂજા માટે. શનિદેવના શિલાની ઉપર જો શમીના પત્ર અથવા તો શમીનું ફૂલ પુષ્પ ચડાવવામાં આવે તો કહેવાય છે કે શનિદેવ ભક્તોની તમામ ઈચ્છા પૂરી કરે છે અને જો કોઈ શનિ સંબંધી પીડા હોય તે શાંત કરે છે. ભગવાન મહાદેવના અભિષેકમાં શમીના પુષ્પ, શમીની પત્ર ચડાવવામાં આવે તો ભગવાન મૃત્યુંજયની કૃપાથી, ભૂત ભાવન મહાદેવની કૃપાથી સર્વે આધિ વ્યાધિ મટે છે, ઉપાધિમાંથી પણ મુક્તિ મળે છે. શમી વૃક્ષનું મહાત્મય મહાભારત કાલમાં પણ છે. કહેવાય છે કે ભીમના પૌત્ર અને ઘટોત્કચના દીકરા ત્રણ બાણધારી ભગવાન શ્રી બળિયા બાપજી, બળિયા કાકાના જે મસ્તકને શમી વૃક્ષની ઉપર ભગવાન શ્રી કૃષ્ણએ સ્થાપિત કર્યું હતું, જ્યાંથી તેમણે મહાભારતનું આખું યુદ્ધ જોયું. આ કારણે પણ શમીનું વૃક્ષ કે ખેજડીનું વૃક્ષ ઘણું પૂજનીય છે, સર્વ સિદ્ધિ દેનાર છે. સમી વૃક્ષને બીજા પણ ઘણા નામથી ઓળખાય છે, જેમ કે ખેજડીનું વૃક્ષ, સાંગરીનું વૃક્ષ, કાંડીનું વૃક્ષ. સમીનું વૃક્ષ ધાર્મિક અને આર્થિક રીતે રાજસ્થાની લોકો માટે પવિત્ર મનાય છે. એટલા માટે રાજસ્થાનમાં સમીના વૃક્ષને કે ખેજડીના વૃક્ષને રાજકીય વૃક્ષ તરીકે ઓળખાણ આપેલી છે. સમીનું અને આંકડાનું વૃક્ષ એટલું પવિત્ર છે કે એ પણ વિચાર આવે કે ઘરમાં કઈ દિશામાં આ વૃક્ષને લગાવવું જોઈએ. તો કહેવાય છે કે મેઇન ગેટ, આપણા જે મુખ્ય દરવાજો છે તેની આજુબાજુમાં સમીનું વૃક્ષ કે આંકડાનું વૃક્ષ વાવી શકાય છે, જેથી ઘરમાં પોઝિટિવ શક્તિ પ્રાપ્ત થતી રહે, શુભ અને મંગલકારી છે. સમી વૃક્ષ અને આંકડાના વૃક્ષના નીચે અથવા કોઈ પણ એક વૃક્ષ ઘરમાં વાવેલું હોય તો ત્યાં નિયમિત રૂપે જેમ આપણે તુલસી માતાજીને શુદ્ધ ઘીનો દીવો કરીએ છીએ એવી જ રીતે તલના તેલનો કે સરસવના તેલનો દીવો કરવામાં આવે તો ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. જો રોજ દીપક કરવો સંભવ ન હોય તો શનિવારના દિવસે એક વખત તલના તેલનો કે સરસવના તેલનો દીપક અવશ્ય કરવો. આમ કરવાથી ન્યાય અને દંડના દેવતા શનિદેવની કૃપા ઘર ઉપર સદૈવ રહેશે. અને જો બની શકે તો દેવી શમીની સાથે તેમના પતિ ઋષિ મંદાર સફેદ આંકડાના છોડને લગાવીએ તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. આમ બંને વૃક્ષ એકસાથે વાવવાથી દરેક સિદ્ધિ તથા આરોગ્ય સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ સુંદર રોચક કથા સાંભળવી અવશ્ય ગમી હશે કે સફેદ આંકડાનું વૃક્ષ અને સમીનું વૃક્ષ આટલું પવિત્ર કેમ છે, શા માટે દેવ પૂજામાં ઉપયોગ થાય છે આ વૃક્ષના પત્ર, લાકડી કે પુષ્પ. કહેવાય છે કે સફેદ આંકડાનું વૃક્ષ જ્યારે એકવીસ વર્ષનું થાય તેની નીચે એટલે કે થડમાં ઓટોમેટિક જ ભગવાન શ્રી ગણેશની આકૃતિ ઉત્પન્ન થાય છે. તે ગણેશજીને જો ઘરમાં પૂજવામાં આવે તો કોઈ પણ નજર દોષ, બાધા, વાસ્તુ દોષ કે ગ્રહ નડતર થતું નથી. માતા મહાલક્ષ્મી અખંડ રૂપે વાસ કરે છે. ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. તે ઘરમાં સુખ સમૃદ્ધિ, ધન વૈભવ, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવું શુભ અને મંગલકારી આ શમી અને સફેદ આંકડાનું વૃક્ષ છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.